એ તમનો કમ્પ્લેન કરે તો ગેંગસ્ટર થઈ પડે, એ ડેન્જર થઈ પડે. બે દાડાથી આ કોરા આયો નતો એટલે હાલ kalangada જોવા જવું. હાલ kalangadaનો બહુ ભાવ છે એટલે જોતા આવું ચેવડો ચેવડો છે. બે દાડા આવ્યો ને લે તારી અમો પાણી તો પાવું પડશે, બધા પીળા રિયાર થઈ જશે. kalangada દેખાતું નહીં કે આ kalangada અમેરિકાથી આવ્યું છે શું? તેમાં આટલું ધોળું છે? આરું તો ઇન્ડિયાનું જ છે. આ તો લીલું. બીજો ગોતો. આ તો બે બે જોડે શું કરાય? હવે એક દેખાતું જ નહીં. આમ બે દાડા મોટા જ નહીં થઈ શકે બે. ગોતું લે તારી, કે દેખાતું નહીં. આ કોરા જ નહીં. અચ્છા, મેં કે kalangada દેખાતું નહીં. આ હું બે દાડા નહીં આયો હોય એટલે બધાને લાગ્યું હશે કે બધા ચોરી જશે, અને બધાને લાગ્યું છે લડ તો તોતડો હોય નહીં એટલે ચોરી જુ. અમને તોતડાને ચો ખબર છે એટલે એક નહીં દેખાતો. પેલા તમને રંગા જેવા ચોરી જશે. આ કે એક દડી એક ઘંટ કોણ છે બીજો. આ જો કે મોટું એ તો આ કોરા વેલા ખુંદવાની ના ગમણે બીજા એટલે એક બાજુ આ તો જાણો બે હોય બે એક બે ત્રણ ની હોય ચાર થી ચાર ને પાંચ ત્રણ સાત આઠ આઠ kalangada હી આઠ રાશિ બેલા બધા ચમનાનું ચોરી ગયા હી લગભગ. બે દાડા ના આવ્યો તો કેટલી બધી શાકભાજી થાય, અને હોય તો આઠ kalangada છે એમાં શું? આઠ kalangada એ બે ત્રણ સો હાથ તો જઈને જાણો છે. હવે આ તમને હમણાં માથામાં ધોકો મેલો તો તે મરી જાય, તો પછી બધા મારું ન માલે કે જે કે જેના ભાઈએ મોટા ભાઈને માર્યો એટલે હું અગતો નહીં હાલ ધોકો મેલું.
તાનું વાત તો અડતો નહીં એટલે બધા ચોરી જઈશું. હવે ખાલી હોય ને હોય બેહું છે, ચિયો આવે છે ખાલી આટલા ચકડા કાળેંગડો છે એટલે કદાચ મોય મોય હોય તો.
આ શાકભાજી મારી બેટી કેટલી મૂકી થઈ છે તે મને તો એટલો કંટાળો આવે છે ને આખો દાડો હું તો બટાકા ખાઈ ખાઈને આવી રહ્યો છું. હવે દુબળો દુબળો થઈ ગયો છું અને હવે તો એટલી બધી મૂકી થઈ ગઈ છે અને હવે તો મને ગોમમાં જવાનો કંટાળો આવે છે. બોલો હવે શું કરવાનું? શાકભાજી વાવી હોત તો સારું હતું. હું તો મારી બાજરી વાવી પણ શાકભાજી ના વાવી. ઘન શાકો કે એવું વાવી દીધું હોત તો સારું હતું. હા, હવે મને તો હવે આ તડકા જેવો કંટાળો આવે છે, શીખર શું કરવાનું? હા, મરચું ખાઈ દીધી, મને તો રીચાવ છે. હવે શાકભાજી વાવી દેવા નથી, પેલા વાયો ના, અને હવે શું કરું? જબ્બર પાકું અસલ ખાવું શાક તો કોક કોક રોહમેરી એવી શાકો શાક ખાવું છે માર તો. પણ આ બટાકા શાક તો નહીં જ ખાવું માર તો. ઉપરથી હું શું થઈ ગયું છું આ બટાકા ખાઈ ખાઈ, ટકાર ભરી બટાકું પડશે. પણ હવે શું કરવાનું? ખાઈ જાવ પછી અડધો તો બગડી ગયો છે. હવે તો મને તો ગમતો નહીં. હું તો હવે એનાથી તો અપસી ગયો છું. એવું એમાં તો ભાવતું નહીં, ગંધાતું. શું કરવાનું? હવે ગોમમાં જવું પડશે. એ ભાવ હેતું સાયકલ હવે લઈ ગયા હતી એટલે સાયકલ મારીને તો દાડા થાત. પણ શું કરવાનું હવે? મને એટલો કંટાળો આવશે, હેતું જવાનું છે. હા, પેલું કોણ છે લાલ ફાટાનો? અરે આ તો તોતરો છે. હા, તોતરો મને કારેંગલા છે અને અમે મને તો કારેંગલા જબર ભાવે છે. હા, હવે લઈ જ લેવા છે. હવે પણ તોતરો એમ તો મન તો નહીં હાલે. કોઈ પ્લાન બનાવવો પડશે, ન કોમ તો ભાવ ચમ આયો ચમ આયો એમ કે છે ભાવ. અને હીરો તો એની ખેતીવાડી એટલી ખતરનાક છે તો એને કોઈ કારેંગલા હાથે નહીં આવવાની ગયો તો, અને મન તો એનો બોલશે ને ગંધા તો. હવે કોઈક પ્લાન બનાવવો પડશે અસલ કોઈક રાખવાનું, એટલે મને કશું કહે ના અને મન મોહન હું ફટાફટ કારેંગલું લઈ અને ઉપડી દઉં. હા, પણ શું લખું? હા, એ શું કહું? હા, એ તો હું કહું. totaram, એ મારા તોતા, શું કરીશ તું? આટલો દાચો ગયો તો totaram?
મને ખબર છે તમને, તું હારું હારું બોલી અને કાળેંગડો જ લેવા આવ્યો છે. મને ખબર છે, તું ગમે તેમ હારો બોલ. હા હા, હારું બોલ. શું છે?
હા, ટોકલો ને માયા.
આ તો મારા જોડે જ છે ચારનો.
આ totaram, તમે આટલા જતા અને મને તો એવું હુંનું લાગતું હતું તમે વગર તો.
હા,
બોલો તો જતા.
તે ઘેર ના આવી?
હા, મુકો તમે બહાર ગમ ગયા હો, તમારે ચોક ગયા હારે બહાર ગયા હો, એટલે હું મારે કે ચોક ગયા છે એટલે હું નતો આવતી મકા.
હું તો ઘેર જ હતો. પણ ઘેર ના હું ઓટો મારી છે.
એટલે પણ મને નથી ખબર, આટલે આવે તારી હું તો બહાર છું, ઈ ખંડમાં આવતો નહીં અમે. હુવે.
તો શું કામ હતું?
હા, કોઈ નહીં, એમના માં હું તો.
હા,
તું તારા તમારા કાળેંગડા નતા?
હા, ના, આમાં તો kalangada ચોય નહીં.
એટલે આટલા વેલા નહીં દેખાતા?
એટલે એ તો વેલા વેલા તો સી, પણ નહીં kalangada.
અલા એક ચાલો કી મારે તો એ એકનું શાક ખાસું થાય, હું એકલું છું, અમે બીજું કોણ છે?
અલ્યા પણ મારા જોડે kalangada જ નહીં.
એટલે એક તો હાલો.
અલ્યા એક એક હોય તો હું તમને, તમે મારા મોટા ભાઈ છો, હું તમને ના આલું.
બોલો તને જોતા આવું.
અલ્યા નહીં જોવા જાઉં.
અરે પણ જોવા તો જાજો યાર.
અલ્યા પણ જોવા શું કા જાઉં છું? હું કહું છું, હું જ્યાં પૈસા હું કરી તમને ખોટું બોલું?
તો તમે લગાવજો. અચ્છા હારું જોઈ.
અરે હું હાલ ઓટો મારીને આવ્યો છું, એકે kalangada નહીં.
એ જોતારા ભાઈ નહીં, એક kalangada આલો કી મારે શાક કરવું છે.
એટલે પણ મારે શા કરવું છે? હું જ ગોમોથી લાઈન કરું છું.
અલ્યા પેલો દેખો કે
અલ્યા એ તો જો પુંપરા છે.
એટલે હવે હવે તો મને કઈ ચાલી જાય, આટલું શાક થઈ જાય, આટલું તો હું ધરી દેવો.
ના લે, એટલે એ તો પુંપરા પુંપરા છે, એનું શું થાય?
અલ્યા totaram એ જેટલા જેટલા મસ્ત મસ્ત વાળ છે એટલા માર બે કારેક ખાલી. અલ્યા શું આવું કરો છો?
અલ્યા પણ ગોમોથી લાવો, ગોમો જે જેવી સબ્જી હોય ભાઈ, આરી ફુલેવર છે, રોહમીડી છે, ગાની શાકો છે, બટાકા છે, કેટલી બધી શાકભાજીઓ છે.
અલ્યા પણ એટલે બધી જાય એના કદી આટલા લઈ લો તમે, અમે ભાઈ નહીં અમે
તો ભાઈ શું પણ આમાં એક કારેંગળો જ નહીં.
જો ખોટા ખોટા પગ દુખી, પછી પૈસા બગડી, એના કરતા તમારે તો ખેતી વાળી છે.
અરે પણ ખેતીવાડી છે, પણ ખેતીવાડીમાં એક કારેંગળું જ નહીં.
જો તમે હકીકત દેખાતું હોય તમારે ઓછું આવી છે, એટલે હું જોતા આવું, જો ખાલી લઈને આવું જે જઈ અસલ અસલ.
ના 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 ના, તારે મોટા મોટા ધોબલા જેવડા પગ છે અને તું મોય જાય તો મારે વેલા ને બેલા બધું ખૂંદી નાખે ને જેન જેના કુંભરા kalangada હશે ને એ ફૂલ નાખે.
અરે નહીં કશું કરું, જો આ કમલે તો છે, કશું નહીં થાય.
આ તું તારા પગ જોઈ, ભગવાને તન હાથીના પગ ચોટાડી અને તન ભોય ગાઢી મેલ્યો છે.
અરે તમારે જેવા હોય કમ્પ્લેટ તો હાથી નહીં તમે ફરજ.
અલ્યા અલ્યા જો ખાલી આ બે માં જાણો કોનો.
જો અસલ જોઈ, હું આમાંથી બે કારીગર લઈ જઉં અને અમે તમે એકલા છો ને હું એકલો છું, અને આપણે બે રોડેલો રોડેલો આપણે બે અસલ શાક હું બનાવું, આપણે બે ખા.
ના
એટલું મસ્ત વગાડ રહીન, પછી પેલું લહણ ની બહન બધું નાખી નાખી અસલમાં યા હોટલની યા તો ઓગળ્યો ખાઈ જાવ એવું શાક બનાવું.
ના, માર તો વાગડ્યો નહીં ખાવી.
પણ માર તો બપોરાનું મસ્ત મરચું બનાવેલું પડ્યું છે લાલ લાલ, અને ઈરું મુખાઈ લેવરાતી.
એ કૂતરા, તમે ગોળા નહીં?
કેમ?
તમારા પોતાની વાડી છે, માં kalangada છે તો તમે મરચું કેમ ખોશો?
લે, આવા ઉનાળાનું મરચું જ ખવાય, શું સ્વાદિષ્ટ આવે.
એટલે અમને કોક સાહેબ ફિલ્મો બીટમો બળશે તો પછી ખબર પડશે.
તે જા મન શીખા આલ્યા વગર.
અરે હવે કાલ દો કે નશાર હારામ જોઈ.
અરે પણ નહીં લે.
અરે પણ જોવા તો દો.
અરે પણ તાર જોઈને શું કરે, હું તારથી જાણો એ એટલે મારી કોમ હશે, ઓ કમ્પ્લીટ કોમ આલી, અને તું મારથી મોટો છે બે વર, એટલે તારું ઓછો કોમ જ ના કરી.
એટલે આ જો મારી ઓછો મસ્ત હતી. હાલ મું યુ કયા યુ પાછા
ના ના, પણ જો એ કઈ દેખાય છે જો, એટલે કહું છું.
અરે તમે માટી માટી હતા મળશે તો હું હશે હાલ હમણાં.
એટલે આવડા આવડાય નહીં.
અલ્યા, તમે જૂઠું કેમ બોલો છો? સાચું કોકી.
એટલે હાચું કહું છું.
આ માટી આવડા દેખો છે તો મોસી તો મોટા મોટા હશે જ નહીં હોય.
અલ્યા ભાઈ, આ તો ખાલી મને જન જણ જ છે.
એ તું તો રામ હાલો કી.
અલ્યા હાલ નહીં, હું તમને કાલ નહીં, આમ 15 તમને બે આલ્યો બસ.
અરે પમદા શું હાલ શાક ખાવું છે? પમદા શું કરું હવે?
એટલે 15 લઈ જાજો તમે તાર.
અરે પણ હાલ ભૂખ લાગી ને હાલ શું પૈ ખાવું?
હાલ ભૂખ લાગી?
હા.
હમણાં હોજે આવી અને મારે ઘેરથી બે ચાર બટાકા લઈ અને તમે તાર શાક કરી દેજો.
હા. ના, હું તો ના પાડે કી આખું દા બટાકા બટાકા ગાવા તો એકલા કારેંગલો.
મારો બેટો હા સાપ તો ગાડી પર બધા કારગર બતાવે છે. લઈ નાખી હાલ.